Hello friends, good morning. આપણે આવી ગયા છીએ આપણી શોપ પર. નવો દિવસ, નવો અંજવાળો અને નવો વ્લોગ લઈને આપના માટે આવી ગયો છું. સવારના વાગી ગયા છે 9.
ये क्या है?
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
ચાલો રોજે કંઈક નવું ઇન્ટરેસ્ટિંગ આજે પણ કરીશું. મિત્રો, સવાર સવારમાં હું હજી શોપ પર પહોંચ્યો જ હતો ત્યાં આપણે ફોન આવ્યો ઘરેથી કે ચાલો ઘરે મહેમાન આવ્યા છે. મેં કીધું ચાલો હવે જવું જ પડશે. તો બધા આપણી ઘરે આવવાવાળા ગેસ્ટ બધા જ સારા નથી હોતા, બરાબર છે? તમને બતાવી દઈશ. અને આવા ગેસ્ટ ક્યારેક ક્યારેક આપણને મોટી મુસીબતમાં પણ મૂકી દેતા હોય છે. આ ગેસ્ટ એવા છે, આપણી ઘરે આવેલા છે, બરાબર છે? તો આવા ગેસ્ટ આવી ગયા હોય તો શું કરવું એ પણ હું તમને બતાવી દઈશ કે કયો રસ્તો લેવો. તો ચાલો, એ ઘરે જ છે, અંદર જ છે. ચાલો તમને હું બતાવી દઉં કે કોણ મહેમાન આવેલું છે. તો જોઈ લ્યો, આ મહેમાન છે. સવાર સવારમાં આપણને હેરાન કરવા આપણને પહોંચી ગયા છે, બરાબર છે? સવારનો ટાઈમ જોઈને વહેલા ઉઠતા હશે તો આપણી ઘરે પહોંચી ગયા છે. અને હવે આપણે આને મારશું નહીં, અને આપણે છે ને ક્યાંક બીજી જગ્યાએ આપણાથી દૂર, કે જ્યાં બધા માણસોથી દૂર, કોઈને કરડે નહીં એ રીતે આપણે મૂકી આવશું આને. જોઈ લ્યો, આપણું પાર્સલ થઈ ગયું છે તૈયાર. તમારે ઘરે નાગ નીકળો હોય તો ફોન કરી દેવાનો, બાપુ આવી જાય. હા. આગળ જવા દો ને થોડુંક. અહીંયા જ આપણે દાદાને મૂકી દઈ.
દેખાય હવે? મળ્યા? ક્યાં છે એલા? લા ક્યાંક વયા ગયા. પૂરું થઈ ગયું, હવે નો જડે. ચાલો, દાદા થઈ ગયા છે ગાયબ ઝાડીઓમાં, હવે નો મળે બાપુ. બાપુ આયા બુજા લઈને આવી ગયા હતા નાગ પકડવા. હજુભાઈ ચાવડા.
તમે શેકલિયાનો જમાઈ હાસવો હો.
હાસવા જ પડે ને. વાણે જ તો ભલા આમ જો હાસવો.
ભાણો તો હું સૌ ને.
હા, એટલે જ ને તમે નો આવી જાઓ.
Hi, hello.
કહું ને દાદા તમે. હા હા, બોલો. અરે દાદા, હવે મારો અફસોસ ન કરતા દાદા. જે કઈ થયું, આપણે જે કઈ હતા લેણદેણના સંબંધ આજથી પૂરા થયા દાદા.
હજે મારા બાપુ.
તમે સુખેથી સીધા હો.
જાઓ, શિવના શરણમાં
વ્યા જાઓ, બાકી ના.
બેડો પાર થઈ જાય, બેડો પાર જ ને.
તમે સુખેથી સીધા હો.
વાહ ભાઈ વાહ.
શિવના
આ તો લઈ ગયો ભાડા.
શિવના શરણોમાં જઈ તમારી મનની ઈચ્છા બધી શિવ પૂરી કરશે. બાકી માણા કાંઈ પૂરું નહીં કરે. અને ધંધો આમ નામ ગોલા પાપડા નથી કરવા.
હું હવે નોકરીમાં એટલે
બાપુ મને બહુ ફોન ન કરતા, મને હા હેરે નકરી સીધા વાતી ગયો.
બહુ કર્યો ભાઈ. અરે મેહુલભાઈ ડાગર, મજા આવે.
મેહુલભાઈ નહીં, અરે મારી દીકરી.
તો દીકરી બાપ થાય ને.
બાપ તો કે
બાપ જગ્યાએ તો
બા, હજે બાપુ.
આપણે જઈએ છીએ કનુભાઈની વાડીએ, ત્યાંથી બધું શૂટિંગ ને બધું આગળ કરશું. ફૂલ એન્જોય કરવાના છીએ આજે, તૈયારીમાં રહેજો. આવી ગયા છીએ વાડી, બરાબર છે.
આજે કાંઈક નવું, કાંઈક યુનિક અને સુપર આપવાના છીએ. કન્ટિન્યુ કરજો. આપણી ચેનલને લાઈક ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જોઈ લ્યો, ભેંસુની સર્વિસ ચાલુ થઈ ગઈ છે. ડેઈલી સર્વિસ કરી જ નાખવાની. કલર કાળો ને ધૂળ બહુ ચડે આ બધા. બ્લેક કલરની રહી ને બધી બધી બ્લેક કલરમાં જ અવેલેબલ. આ તો મને આ તો સાટા ઉડાડે. જોઈ લ્યો, આ બે મહેમાન આવેલા છે આપણે. બે ભાણા આવ્યા છે, બે ભાણા આવેલા છે રાજકોટથી. નાનો ભાણો ને મોટો ભાણો, આ બે.
100 રૂપિયા, 200 રૂપિયા 2 દિવસમાં તને પાછા આપી.
તે ઓલા આની પેલા લઈ ગયો એ તે પાછા નથી દીધા ભાઈ.
તો આ તને પાકું બસ 2 દિવસમાં તને 200 રૂપિયા પાછા આપી દઉં. એક વાર તો વિશ્વાસ કરી યાર. 200 રૂપિયા પરમ દિવસે તને હું પાછા.
એમને મારી પાસે શું કઈ પૈસાની ખાણ છે તેમ જ કાઢીને તને હું પૈસા આપી દઉં.
200 રૂપિયા નહીં યાર.
ઓય ભાઈ,
તે મને 200 રૂપિયા દીધા, તે મને કઈ ખરીદી નથી લીધો. તારા 200 રૂપિયામાં કઈ હું બંગલા નહીં બનાવી લઉં ભાઈ. 200 રૂપિયામાં હું હાલીને જાઉં છું, હેલિકોપ્ટર લઈને જ જવાનો ભાઈ.
પણ હું તો એમ કઉ છું કે એ નોટ તો જોઈ, 20 રૂપિયાની નોટ છે.
એ ભાઈ, એ ભાઈ,
હવે આપણે શું કરશું?
હવે આપણે ઘર ભેગા. શૂટિંગ ઉતરી ગયું રે. આજે અમારું શૂટિંગ પૂરું થઈ ગયું છે. આજે હવે અમે ટાઈમ અમારો લાઈફ ટાઈમ પૂરો થઈ ગયો, લાઈફ ટાઈમ પૂરો.
લાઈફ ટાઈમ પૂરો,
હવે અમે જઈએ છીએ ઘર બાજુ.
બસ.
જય દ્વારકાધીશ.
કેટલા વાગ્યા?
વાગ્યા છે 1 મિનિટ હો,
12 બજે, 12.
12, 11:58.
હવે આપણે અહીંયાથી નીકળી જઈએ છીએ. વિડીયો સારો લાગે ચેનલને લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.